વાણી રૂહી આજે આપની સમક્ષ parivar વિશે બે શબ્દ રજૂ કરીશ, જે તમે બધા શાંતિથી સાંભળજો. પ્રેમથી હું બોલું છું, હેતથી તમે સાંભળજો. સાંભળતા જો પ્રેમ ઉભરાય તો તાળી પાડી નાખજો. ભૂલ જો મારાથી થાય તો તેને ઉડાવી નાખજો. રૂહીની આ વાણીને દિલથી સ્વીકારજો. parivar એટલે પવિત્ર પ્રેમરૂપી રીતિ રિવાજો અને સુંદર વને એ પોતાનામાં જ એક મોટી લાગણી છે. એક સભ્ય થકી parivar ના બને, બે સભ્ય થકી બે માણસ બને, ત્રણ સભ્ય થકી ત્રણ માણસ અને એક સંતાન બને. પણ જ્યારે બધાના મન ભેગા હોય, જ્યાં માં હોય, બાપ હોય, ભાઈ હોય, બહેન હોય, આને parivar કહેવાય. પરિવારની આ પરિભાષા આપી શકાય. જૂના સમયમાં મકાનો નતા, તો મકાનમાં એક મોભ હોય, એના ઉપર આખું જ મકાન ટકેલું જ હોય છે. મોભ એટલે કોણ? પરિવારમાં પિતા અને ઘર હોય, એનું જે આંગણું હોય. માતા અને પિતા આ બંનેના પોતપોતાના અલગ અલગ રોલ છે. અહીંયા એક પિતા પોતાના સંતાનોને વારસામાં ફક્ત સંપત્તિને સંસ્કારો પણ આપેલા છે. તેનું આ ઉદાહરણ છે કે સંપત્તિ હોય ને તો કેટલી જગ્યાએ વપરાય અને સંસ્કાર હોય ને તો સારા કામમાં વપરાય. જેમ કે ભક્તિ કાર્યમાં વપરાય તો રોજ સવારે જાગીને મંદિરમાં દીવો થાય, પણ સંસ્કાર ન હોય ને તો રોજ સવારે જાગીને મંદિરમાં દીવો થવાને બદલે મોડી રાત સુધી પાર્ટીઓ થાય. પેડ બુઢા હી સહી આંગણ મેં રહેને દો, પેડ બુઢા હી સહી આંગણ મેં રહેને દો, ફલ ના ચાહો તો અવશ્ય દેંગા. ठीक उसी प्रकार माता पिता बूढ़े ही सही घर में रहने दो, दौलत तो नहीं कमा सकते लेकिन आपके बच्चे को संस्कार अवश्य देंगे. માતા પિતાએ તેમના બાળકોને મોટા કર્યા, ભણાવ્યા, તેમને પર ઊભા કર્યા. તે બાળકો આજે તેમને જેમ તેમ બોલીને ચૂપ કરાવે છે. તે માતા પિતા ઉપર શું વીતી હશે તે વિચાર્યું છે ખરું? માતા પિતા પ્રત્યેનો વ્યવહાર માત્ર વૃદ્ધાશ્રમ હોઈ શકે. આજની જરૂરિયાત એ છે કે વૃદ્ધ માતા પિતા તેમના લોભી બાળકોને વચ્ચેના સંઘટના સંબંધોના નિત્ય જીવનથી બચાવવાનો એક જ ઉપાય વૃદ્ધાશ્રમ રહ્યો છે. 21મી સદીનો ભારત આજના નવા ખ્યાલો ધરાવે છે, પરંતુ બાળકો પશ્ચિમી સંસ્કૃતિને જોઈને તેને અપનાવી રહ્યા છે. ભારત એક એવી જગ્યા છે જ્યાં મોટા પરિવારો એક જ સાથે રહેવા માંગે છે અને આધુનિકરણની યુવાન પેઢીમાં parivar તૂટતા જોવા મળી રહ્યા છે. શું આ ખરેખર છે યોગ્ય છે ખરું? પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો તો parivar નાનો થતો જશે. થોડું જતું કરજો, થોડું જાતે કરજો, થોડું જોયા કરજો, જિંદગી જીવા જેવી લાગશે. કોઈના ગયા પછી મીસું લખવા કરતા સાથે હોય ત્યારે વીથ્યું કહો ને એ વધારે સારું. અપાર સ્નેહ લાગણીનું ઝરણું એ પિતા હોય છે. પિતાને તુલ્ય વાત્સલ્ય ધરોહર એ ભાઈ હોય છે. કરુણાની મૂર્તિ, મમતાની સરિતા એ માતા હોય છે. માતાને તુલ્ય સુખ દુઃખની સાથી એ બહેન હોય છે. પરમાત્માના પ્રિય બનતા પરિવારના પ્રિય બનજો સાહેબ. parivar જ આપણી મોટી ઓળખાણ છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.